બાર બીજના ધણીની અષાઢી બીજ ઘણા વર્ષોથી અહીંયા ઉજવાય છે. એમાંય ઈશ્વરભાઈ ભાલાણી અને મારા પરમ મિત્ર એવા શામજી પાટડિયા, સવા બાપા 29 વર્ષની ઉંમરમાં હું મંજીરા શીખી અને આ લોકોને ભેગો આવ્યો. એ વખતે 5000 રૂપિયાના અંદર ખાલી વેગડ સાઉન્ડ, ઇસ્માઇલ દાતાર, ઓસમાણ, મંજીરાવાળા, બધું જ આખો કાર્યક્રમ 5000માં થઈ જતો એ સમયની અંદર. એ સમયમાં અમે ખૂબ ભેગી મોજ કરી છે, જેની કોઈ સીમા નહીં એટલી. મારે એક નાનકડી 5 મિનિટની વાત કરી. બાપુ હવે તમે બેસી જાજો એક જગ્યાએ શાંતિથી. આજ અષાઢી બીજ, અષાઢી બીજ તો છે, પણ એવો કોઈ સમય ખરી કે અષાઢી બીજના દિવસે દ્વારકાનો નાથ કોઈ ભક્તના માટે આવ્યો હોય? તો કે હા આવ્યો તો. તો કે ક્યારે આવ્યો તો? તો કે ધાંગધ્રાની અંદર જ્યારે ધાંગધ્રા સ્ટેટના જે દરબાર સાહેબ હતા એમનો દેહ છૂટી ગયો અને એમની ગાદી ઉપર બેસાડવા માટે એમના દીકરા સરજીતસિંહને લાવવામાં આવ્યા. આ વાત હું એટલા માટે કરું છું કે આ વાત છે એ એક વાગડના જણની છે, એક વાગડના દીકરાની છે, એટલે હું તમને કરું છું. એ સમયે સરજીતસિંહ ગાદી ઉપર આવ્યા, પણ એ પહેલા સરજીતસિંહ મિલિટરીના અંદર કર્નલ હતા અને ગાદી ઉપર આવ્યા પછી પણ મિલિટરીના જ કપડાં પહેરતા, કર્નલના જ. અને એ સમયના અંદર જમાદાર કે ફોજદારનો પગાર 14 કે 15 રૂપિયા, એ સમયના અંદર પોલીસવાળાનો પગાર 7 કે 8 રૂપિયા. એ સમયના અંદર એક રજપૂત ત્યાં કન ધાંગધ્રાની અંદર નોકરી કરે અને સાંજે સરજીતસિંહે બોલાયા કે ચારે જણા આવો. એમાં એ પણ ભેગો ગયા કે આ પોલીસ પટા અને આજ તમારી જેલ ઉપર નોકરી છે. તો કે જેલ ઉપર નોકરી છે? તો કે હા, પણ ધ્યાન રાખજો, આજ તમારી જેલ ઉપર નોકરી છે. ચારે જણાએ પોલીસ પટા લીધા, ત્યાંથી નીકળ્યા, બરોબર ધાંગધ્રાની બજારમાં આવ્યા અને કુંભારવાડામાંથી એક છોકરો આવ્યો. આવી અને કંકુન ચોખા હાથમાં આપી અને કીધું કે ભગત, આજ અમારા કુંભારવાડાની અંદર અષાઢી બીજ છે, રામદેવજી મહારાજનો પાઠ છે અને ભજન છે, તમે પધારજો. ઓલા એ ચોખા તો હાથમાં લઈ લીધા, પણ એનો હાથ ધ્રુજવા માંડો કે હવે શું થશે? કારણ કે સરજીતસિંહે કીધું હતું કે ખબરદાર, ધ્યાન રાખજો, આજ તમારી જેલ ઉપર નોકરી છે.
ટૂંકમાં એને ચોખા તો લઈ લીધા, જેલ ઉપર ગયા, રાતના 10એક વાગ્યા અને જ્યાં ભજન રામસાગર ઉપર ચાલુ થયા કુંભારવાડાની અંદર, એટલે એ માણસે એના બાકીના 3 જણા હતા ને એને કીધું કે જો તમે અબઘડી થોડી ખબર રાખો ને તો હું 4 ભજન કરીને પાછો આવતો રહું. ઓલા કે ભાઈ તારું ઠકાણું નહીં, તું જાય ને પછી આવે નહીં. અરે કે અબઘડી હું 4 ભજન કરીને પાછો આવું છું. એ માણસ ભજનમાં ગયો અને બરોબર 2 વાગ્યા અને સરજીતસિંહની આંખ ખુલી, લાંગસસના 4 અસવારો લઈ અને ધાંગધ્રાની બજારમાં બાગડતા ધમા બાગડતા ધમા કરતા જેલ ઉપર આયા અને જેલ ઉપર આવીને કીધું કે ખબરદાર, તો કે ખબરદાર. એને બુક આપી, ઓલા ફાનસની વાટ દર કરી અને સરજીતસિંહે સહી કરી. પાછા ચારે ઘોડેસવાર ધાંગધ્રાની બજારમાં નીકળ્યા. એમાંથી એક અસવારે કીધું કે સાંભળો છો દરબાર? તો કે હા. કે કુંભારવાડામાં ભજન ગાય છે. તો કે હા, ભજનનો અવાજ તો આવે છે. કે એટલું જ નહીં પણ કે દેહડ ભગત ભજન ગાય છે. તો કે બને જ નહીં સરજીતસિંહ કે અબિયાલ આપણે જેલ ઉપર સહી કરાવી છે અને તમે કહો છો કે કુંભારવાડામાં ભજન કરે છે. તો કે તમે દરબાર છો, તમારે માનવું હોય તો માનો, ના માનવું હોય તો કાંઈ નહીં. અને ચારે ઘોડેસવાર જ્યાં કુંભારવાડામાં આવ્યા ને તો હાથમાં રામસાગર અને દેહડ ભગત ભજન ગાય છે. ધૂણી રહી ધકાવી બેલી અમે તારા. સરજીતસિંહનું મગજ કામ નથી કરતું કે આ ભજન ગાય છે એ દેહડ ભગત છે કે ત્યાં ચોકીમાં મારી જોડે સહી કરાવી દેહડ ભગત છે. પાછા જેલ ઉપર આયા અને કીધું કે ખબરદાર, ઈનો ઈ માણા ઈની બુક લઈને કેમ દરબાર બબે ધક્કા ખાવા પડ્યા? તો કે કાંઈ નહીં. સરજીતસિંહ તો કચેરીમાં જઈ અને સૂઈ ગયા, પણ આજ રાતે એને ઊંઘ નથી આવતી. બરોબર સવારના 4 વાગ્યા અને ઓલો દેહડ ભગત ભજનમાંથી આવ્યો અને જે બધા પોલીસવાળા હતા એમને કે લો પ્રસાદ. ઓલા કે તું દેહડ ગાંડો થઈ ગયો છે કે શું? 2:30 વાગ્યા ત્યારે સરજીતસિંહ આયા તે સહી કરાવી છે અને તું પાછો ભજનમાં ક્યારે જતો રહ્યો? એ કે ભાઈ હું તો ભજનમાંથી આવ્યો જ નથી, અત્યારે આ પ્રસાદ લઈને આવ્યો. તો કે તે જો આ પગલાં છે એ તારા છે અને રાતે સરજીતસિંહે અહીં કને ઊભા ઊભા જ ઘોડા ઉપર સહી કરી છે. કે ઓલાએ કીધું કે એ પગલાં ક્યાં છે? કે આ રહ્યા તારા પગલાં. અને એ માટી લઈ અને માથે ચડાવવા માંડો અને કહેવા માંડો કે હે દ્વારકાના નાથ, તારા પગલાં તો રહ્યા. આટલેથી વાત પૂરી નથી થતી. સવાર થયું અને એ દેહડ ભગત જે પોલીસ હતા એ જઈ અને સરજીતસિંહના પગની અંદર બંદૂક પટો જે હતો એ મૂકી દીધું અને કીધું કે દરબાર, આજથી મારે તારી નોકરી નથી કરવી. સરજીતસિંહ કે આજથી તારા પાછળ ખબર નહીં રખાય, વોચ નહીં રખાય, તને મન ફાવે એવી રીતે નોકરી કર, પણ તારે નોકરી શું કામ નથી કરવી એ મને કે. તો કે તારા 7-8 રૂપિયાના પગાર ઓલે કરીને મારા દ્વારકાના નાથને અહીં ધક્કો ખાવો પડે ને એટલે તારી નોકરી નથી કરવી. અને આજે એ કાપલ ધાર ઉપર દેહડ ભગત થઈ ગયા. અને એ દેહડ ભગત છે ને સાહેબ, આડીસરની બાજુમાં સણવા ગામ છે ને, ત્યાંના વતની હતા. એટલે પરમાત્મા આવે છે, ભક્તને માટે આવે છે, પણ તમારો ભાવ સાચો હોય, તમારું હૃદય સાચું હોય, તમારું ભજન સાચું હોય તો આવે, આવે ને આવે. બોલીએ રામદેવજી મહારાજ કી.